નમસ્કાર મિત્રો, હું પ્રફુલ મકવાણા સતકેવલ વિદ્યા મંદિર સારસા તરફથી આપણું સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે ધોરણ 11માં વિષયના વાણિજ્ય પત્ર વ્યવહાર અને સેક્રેટરીયલ પ્રેક્ટિસમાં ચેપ્ટર નંબર 5 વિભાગ 1માં પૂછપરછના પત્રો અને તેના પ્રત્યુત્તરોનો આગળનો વિડીયો જોઈશું. હવે મિત્રો, અગાઉના વિડીયોમાં મેં તમને બે પત્રો સુધી આપણે વાત કરી હતી. હવે ત્રીજો પત્ર આપણે જોઈએ. આદર્શ નિવાસી છાત્રાલય માટે ફર્નિચરની ખરીદી કરવાની હોય તો જય હિન્દ ફર્નિચર માર્ટ પાટણને તેના અંદાજિત ભાવ તથા નાણાંની ચૂકવણીની શરતો, કોટેશન એને કહેવાય, વિશે માહિતી મંગાવતો પત્ર લખો. સૌપ્રથમ આપણે પત્ર લખનારનું સરનામું છે આદર્શ નિવાસી છાત્રાલય, સહયોગ ડેરી પાસે, મુપો, ખેરાલુ, તાલુકો ખેરાલુ, જિલ્લો મહેસાણા, 384325 એનો પિનકોડ છે. ફોન નંબર આપેલો છે ડાબી બાજુ, જમણી બાજુ તારીખ છે 20મી એપ્રિલ 2016. હવે જેને તમે પત્ર લખો છો એનું સરનામું હંમેશા ડાબી બાજુ આવે છે મિત્રો. જય હિન્દ ફર્નિચર માર્ટ, 17 એટલે કે 17, Shivam complex, palace road, Patan 384265 pin code છે તેનો. હવે પત્રની આગળની વાત કરીએ તો મિત્રો, શ્રીમાન, મહેસાણા જિલ્લાના ખેરાલુ ગામમાં આવેલા વિદ્યાર્થીઓ માટેના આદર્શ નિવાસી છાત્રાલયમાં ફર્નિચરની જરૂર હોય અમે તમારી પાસેથી નીચે દર્શાવેલ જથ્થા મુજબ ટેબલ, ખુરશી, તિજોરી, કબાટ, પલંગ વગેરેની ખરીદી કરવા ઈચ્છે છે. એમાં એક લાકડાની ખુરશી નંગ 30, 2 વાંચવા લખવા માટેના લાકડાના ટેબલ 2 ગુણ્યા 4 ફૂટ નંગ 30, 3 લોખંડના પલંગ 6 ગુણ્યા 2.5 ફૂટ નંગ 30, 4 લોખંડના તિજોરી કબાટ 6 ગુણ્યા 3 ફૂટ એટલે 3 નંગ 30 નંગ. અમારા ઉપરોક્ત ઓર્ડર પ્રમાણે ઓર્ડર માટે અમે તમારી પાસેથી વ્યાજબી કિંમત અને ઉચ્ચ ગુણવત્તાવાળા માલ સામાનની અપેક્ષા રાખીએ છીએ. નાણાંની ચૂકવણીની શરતો અંગે જણાવી ઉપરના સરનામે માલ સામાન પહોંચાડવા સામાન વહનનો ખર્ચ કોણ અને કેટલો ભોગવશે વગેરે બાબતો વિશે સ્પષ્ટતા કરતું પત્રક કોટેશન મોકલવા વિનંતી. અમે આપણા ઝડપી પ્રત્યુત્તરની અપેક્ષા રાખીએ છીએ. આભાર. આપણો વિશ્વાસુ XYZ Acharya. બરાબર. તો મિત્રો, આ પત્ર આપણે ફર્નિચર માટેનો એક પત્ર છે. કયા કયા ફર્નિચર છે તેની વિગત સાથે દર્શાવેલું છે.
4 નંબર, ચોથો પત્ર જોઈએ હવે. ફર્નિચરની ખરીદી માટે ભાવપત્રક અન્ય શરતો મંગાવતા પત્રનો મુદ્દાસર માહિતી આપતો જવાબ. બરાબર. હવે જે પત્ર આપણે પહેલાં જોયો એના ઓપોઝિટ, એટલે કે જે એના જવાબ આન્સર ભાવપત્રક મોકલે છે એ પત્ર, એને પ્રત્યુત્તર પણ આપણે કહેવાય છે. જય હિન્દ furniture mart, 17, Shivam complex, palace road, Patan, 384265, એટલે કે 384265 પિનકોડ છે. ફોન નંબર અને ઈમેલ આઈડી જમણી બાજુ પર. 25મી મે એપ્રિલ 2016 તારીખ છે. આદર્શ નિવાસી છાત્રાલય જેને મોકલવાનો છે પત્રથી, સહયોગ ડેરી પાસે, મુપો ખેરાલુ, જિલ્લો મહેસાણા, 384325. હવે આ પત્ર છે ફર્નિચરની ખરીદી માટે ભાવપત્ર અને અન્ય શરતો મંગાવતા પત્રનો મુદ્દાસર માહિતી આપતો જવાબ છે. શ્રીમાન, ફર્નિચરની ખરીદી માટે ભાવતાલ મંગાવતા આપના તારીખ 20મી એપ્રિલ 2016ના પત્ર બદલ આભાર. તમે અમારા દ્વારા ઉત્પાદન કરવામાં આવતા ફર્નિચરમાં રસ દાખવ્યો તે જાણી આનંદ થયો. આપણા પત્રમાં દર્શાવ્યા મુજબ ફર્નિચરની ખરીદી માટેના અત્યારના ભાવ અને શરતો નીચે મુજબ છે. એમાં ભાવ આપેલો છે. અ લાકડાની ખુરશી 1200 રૂપિયા પ્રતિ નંગના છે. બ લાકડાના ટેબલ 4 ગુણ્યા 2 ફૂટના છે, 2200 રૂપિયા પ્રતિ નંગ, એક નંગનો ભાવ છે. લોખંડના પલંગ 6 ગુણ્યા 2.5 ફૂટ 3200 પ્રતિ નંગના છે. લોખંડના તિજોરી કબાટ 6 ગુણ્યા 3 ફૂટ 4200 પ્રતિ નંગ છે. વળતર ભાવપત્રક પર 20% આપવાનું છે. 3 નંબર, નાણાંની ચૂકવણી ઓર્ડર સાથે 50% નાણાં ચેકથી અને બાકીની 50% માલ સામાન મળ્યા પછીના એક મહિનામાં રોકડેથી ચૂકવવાની છે. 4, માલ સામાનની ડિલિવરી ઓર્ડર મળ્યા પછી 10 દિવસમાં કરવાની. 5, માલ સામાન વહન અમારા વાહન દ્વારા અમારા ખર્ચે. બરાબર. નોંધ, ઉપરોક્ત શરતો 30 દિવસ સુધી માન્ય રહેશે, એટલે 30 દિવસ સુધી માન્ય રહેશે. આ પ્રમાણે જો તમે ઓર્ડર આપો તો. આપણા મોટા ઓર્ડરને ધ્યાનમાં રાખીને મહત્તમ વળતર સાથે શાકની સગવડ કરી આપેલ છે. અમને આશા છે કે અમારા ભાવ અને શરતો સ્વીકારી આપ ઝડપથી ઓર્ડર મોકલશો. આભાર. આપણો વિશ્વાસુ XYZ. તો આ પ્રત્યુત્તરની બાબતમાં આપણે ફર્નિચરની વિગત સાથે ભાવપત્રક આપણે મોકલ્યું છે તેમ કહેવાય છે.
પાંચમો પત્ર જોઈએ મિત્રો. ટેલિવિઝનમાં પ્રસારિત થતી સુપર સ્પીડ સાયકલની જાહેરાતના સંદર્ભમાં નેશનલ સાયકલ કંપની, નવી દિલ્હીને પૂછપરછ કરતો પત્ર આપણે અહીં આગળ લખવાનો છે. Vinayak Cycle Company, Mandvi Chowk, SV Road, Anand 388001 pin code છે. ફોન નંબર 02692 2272478, email ID છે અને તારીખ 30મી એપ્રિલ 2016, બરાબર. આ પત્ર કોને લખીએ છીએ? તો કે manager Shri, National Cycle Company, MG Road, Chandni Chowk, Navi Delhi 110006 pin code છે તેનો. હવે આપણે પત્ર આગળ જોઈએ. શ્રીમાન, ટેલિવિઝનમાં પ્રસારિત થતી આપની સુપર સ્પીડ સાયકલની જાહેરાત જોઈને તેના વિવિધ મોડલમાં રસ જાગ્યો છે, તેથી આ પત્ર લખવા પ્રેરાયા છે. અમે સમગ્ર ગુજરાત રાજ્યમાં જુદી જુદી કંપનીઓની સાયકલોના વેચાણનું નેટવર્ક ધરાવીએ છે. જો આપણા ભાવ અને વેચાણની શરતો યોગ્ય લાગશે તો આગામી વર્ષ માટે લગભગ 500 સાયકલો ખરીદવા માગીએ છે. સુપર સ્પીડ સાયકલના વિવિધ મોડલ અંગે માહિતી આપતું માહિતી પત્રક, ભાવપત્રક અને માલ સામાન વહન અને વળતરની વિગતો મોકલી આપશો. તો અહીં આગળ આભાર, આપણો વિશ્વાસુ XYZ, manager sales, બરાબર. ટેલિવિઝનમાં પ્રસારિત થતી એડ પ્રમાણે સુપર સ્પીડ સાયકલની જાહેરાતના સંદર્ભમાં નેશનલ સાયકલ કંપની, નવી દિલ્હીને પૂછપરછ કરતો પત્ર આપણે અહીં આગળ જાહેર કર્યો છે. એટલે કે ટેલિવિઝન પ્રસારિત થતી આપણી સુપર સ્પીડની સાયકલની જાહેરાત જોઈને વિવિધ મોડલ રસ જાગ્યો, બરાબર, એટલે સાયકલ મગાવવા માંગે છે જે વેચવાની છે. 6 નંબરનો પત્ર જોઈએ હવે. નેશનલ સાયકલ કંપની, દિલ્હીને તેમની તાજેતરમાં બજારમાં મૂકેલી સુપર સ્પીડ સાયકલ અંગે પૂછપરછ કરતો પત્ર મળ્યો છે. તેનો યોગ્ય પ્રત્યુત્તર આપતો પત્ર અહીંયા આગળ આપણે જોઈએ હવે. National Cycle Company, MG Road, Chandni Chowk, Navi Delhi 110006 pin code છે. Phone number 01176846588 mobile number છે. આ ઈમેલ આઈડી આપેલું છે. તારીખ 10મી મે 2016. તમે જેને પત્ર લખો છો, પ્રત્યુત્તર આપો છો તે Vinayak Cycle Company, Mandvi Chowk, SV Road, Anand.
સંદર્ભ: આપનો તારીખ 30મી એપ્રિલ 2016નો પત્ર મળ્યો તે બાબત. શ્રીમાન, આપના સુપર સ્પીડ સાયકલ અંગેની પૂછપરછના પત્ર બદલ આભાર. અત્રે આપણે જણાવીએ છીએ કે સુપર સ્પીડ સાયકલના વિવિધ મોડલ અમે બજારમાં મૂક્યા છે. બાળકો, યુવાનો, યુવતીઓ, વયસ્કો માટેના તથા કસરત માટે ઉપયોગી થાય તેવા અમારા સુપર સ્પીડ સાયકલના વિવિધ મોડલને બજારમાં ગ્રાહક તરફથી સારો પ્રતિસાદ સાંપડ્યો છે, એટલે કે મળેલો છે. આ પત્રની સાથે ઉપર દર્શાવેલ તમામ મોડલ વિશે વિગતે માહિતી આપતું સચિત્ર માહિતી પત્રક બીડેલ છે. આપણા મોટા ઓર્ડરને ધ્યાનમાં રાખીને વ્યાજબી કિંમત, ઉદાર શરતો અને શાખની સગવડ કરી આપીશું. જો આપને જરૂરિયાત જણાય તો અમારા વેચાણ પ્રતિનિધિને રૂબરૂ મળવા માટે બોલાવશો. આભાર. આપણો વિશ્વાસુ XYZ, વેચાણ પ્રબંધક. બિડાણ કરેલું છે પત્રમાં દર્શાવ્યા મુજબ, બરાબર? જે પત્રમાં દર્શાવ્યું છે એ પ્રમાણે તમે અહીં આગળ માહિતી, સચિત માહિતી પત્રક મોડલ વિશેની અહીં આગળ દર્શાવેલી છે, જે બિડાણ કરેલું છે. તો મિત્રો, આ જે તમે પત્રો જોયા એમાં પહેલા પત્રમાં આપણે કોટેશન માટેનો એક પત્ર હતો, જે આદર્શ નિવાસી છાત્રાલયે જય હિન્દ ફર્નિચર માર્ટને મોકલ્યો હતો. બીજા પત્રમાં જય હિન્દ ફર્નિચર માર્ટ તરફથી જવાબ મળે છે, એ આદર્શ નિવાસી છાત્રાલયને આપણે આન્સર આપ્યો છે, એ જવાબ આપ્યો છે. એ પત્ર અહીં આગળ જોયો, એમાં ભાવ, વળતર, નાણાંની ચૂકવણી કઈ રીતે, માલ સામાનની ડિલિવરી કઈ રીતે, માલ સામાન વહન કઈ રીતે કરવાનું, એ બધી માહિતી આપી. જ્યારે પાંચમા પત્રમાં શું હતું કે ટેલિવિઝન પર એક એડ છે સુપર સ્પીડ સાયકલની, એડ જોઈને વિનાયક સાયકલ કંપનીએ મેનેજર નેશનલ સાયકલ કંપનીને સાયકલ ખરીદવા માટેના ઓર્ડર મુજબ થોડી માહિતી મગાવી છે. એટલે વેચાણની શરતો યોગ્ય લાગશે તો આગામી વર્ષ માટે 500 સાયકલ ખરીદવા માગે છે, તે માટેનો પત્ર અહીં આગળ આપણે જોયો. છઠ્ઠા પત્રમાં નેશનલ સાયકલ કંપની દિલ્હીને તેમની તાજેતરમાં બજારમાં મૂકેલી સુપર સ્પીડ સાયકલ અંગે પૂછપરછ કરતો પત્ર મળ્યો, તેનો યોગ્ય પ્રત્યુત્તરનો પત્ર અહીં આગળ જોયો. તો પ્રત્યુત્તરમાં અહીં આગળ નેશનલ સાયકલ કંપનીએ આન્સર આપ્યો છે, પ્રત્યુત્તર, તો કે વિનાયક સાયકલ કંપનીને કે અમારી સાયકલ કઈ રીતે એડ તમે જોઈ છે એ પ્રમાણે અમારી જોડે મોડલ છે, એની સાથે પત્રમાં મોડલ પ્રમાણેની માહિતી એટલે કે ભાવ, એટલે સચિત માહિતી પત્રક વિડેલ છે, જે એ પત્રમાં દર્શાવેલું છે.
તો મિત્રો, આ ચેપ્ટરમાં આપણે જે પણ પત્રો સમજ્યા એ પત્રો તમારે એક્ઝામમાં મોસ્ટ આઈએમપી છે અને એ પૂછાય છે. Thank you, thank you very much.